Rajkot સહિત રાજ્યભરમાં સરકારી કર્મચારીઓ, ખાસ કરીને શિક્ષકોએ પેન્શન સ્કીમ ફરીથી લાગુ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. શિક્ષકોએ આક્ષેપ કર્યો કે સાંસદો અને ધારાસભ્યો હજુ પણ જૂની પેન્શન સ્કીમનો લાભ લઈ રહ્યા છે, જ્યારે સરકારી કર્મચારીઓને નવી પેન્શન સ્કીમ લાગુ કરવામાં આવી છે. જો નવી પેન્શન સ્કીમ આટલી સારી છે તો સાંસદો અને ધારાસભ્યો તેનો સ્વીકાર કેમ નથી કરતા? જૂની પેન્શન સ્કીમમાં નિવૃત્તિ બાદ નિશ્ચિત પેન્શન મળતું હતું, જે કર્મચારીઓની આર્થિક સુરક્ષા સુનિશ્ચિત કરતું હતું. જ્યારે નવી પેન્શન સ્કીમ શેર બજાર આધારિત હોવાથી પેન્શનની રકમ અનિશ્ચિત હોય છે અને તેમના જોખમ રહેલું છે. શિક્ષકોએ જણાવ્યું કે એંશી હજાર રૂપિયાનો પગાર ધરાવતા શિક્ષકને નવી સ્કીમ હેઠળ માત્ર અઠ્યાવીસો રૂપિયાનું પેન્શન મળે છે, જે અપૂરતું છે.
અમે મુખ્યમંત્રી અને વડાપ્રધાનને આવેદનપત્ર મોકલીએ છીએ અને અમારી જૂની પેન્શન યોજના ચાલુ કરવાની માંગ કરી રહ્યા છીએ. જો આ આવેદનપત્ર આપવાથી અમારી જૂની પેન્શન યોજના ચાલુ નહીં થાય તો આગામી દિવસે શિક્ષક દિવસના દિવસે તમામ શિક્ષકો ઉપવાસ કરી અને જૂની પેન્શન યોજના યોજનાની માંગણી કરશે. ત્યારબાદ જો પણ આ ચાલુ નહીં થાય તો બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિના દિવસે ટ્વિટર ઉપર અભિયાન ચલાવવામાં આવશે અને જૂની પેન્શન યોજનાની માંગણી કરવામાં આવશે. ત્યારબાદ પણ જો જૂની પેન્શન યોજના ચાલુ કરવામાં નહીં આવે તો પચીસ નવેમ્બરે અમે દિલ્હી કૂચ કરશું અને દિલ્હીમાં જનસભા કરી અને વડાપ્રધાનને આવેદનપત્ર આપીશું.